જય જલારામ વાલા દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, હું અત્યારે આવી ગયો છું રાજકોટ સોમૈયા પરિવારને ત્યાં રૂડો પ્રસંગ છે અને મારા નાના ભાઈના મેરેજ છે. તો આપણે સાથે અત્યારે પ્રચલ ફૂડ ચિરાગભાઈ અગ્રાવત જોડાઈ ગયા છે.
જય જલારામ વાલા મિત્રોને, બધાય વાલા મિત્રોને જય જલારામ, બાપા સીતારામ. આજે ભાઈ રાજકોટમાં સરસ મજાનો પ્રસંગ છે સોમૈયા ફેમિલીનો, આપણે ત્યાં આવ્યા છીએ. વધુ ને વધુ લોકો આ વિડીયો શેર કરજો અને ભાઈને સપોર્ટ કરજો, એટલે વધુ ને વધુ લોકો જોડાય.
પટો વણેલા ગાંઠિયા, બાપા સીતારામ.
પટ્ટો વણેલા ગાંઠિયા, બાપા સીતારામ.
અને સાથે રાજભાઈ ગોહિલ, રાજ ગોહિલ વ્લોગ. આપણે લગભગ બધા ખાણીપીણીના વિડીયો લગભગ તમે જોતા હશો અને સરસ મજાના વિડીયો બનાવે રાજભાઈ.
જય જલારામ, જય જલારામ, જય માતાજી.
રાજભાઈ જય માતાજી, મજામાં?
અરે મોજે મોજ. આજ તો ભાણાના લગ્ન છે, દીપકભાઈના મા હું કે ભાણો ભાણાના
ભાણા ભાણાભાઈના
ભણો ભણો.
લગ્ન છે, એટલે ભાણાના લગ્નમાં તો આવવું જ પડે ને રાજકોટમાં.
રાજકોટમાં
સોમૈયા પરિવાર એટલે પછી હાજરી દેવી જ પડે.
દેવી જ પડે.
ને ફૂલ આમંત્રણ હતું દીપકભાઈનું અને ભાણાનું કે રાજ રાજભાઈ તમારે આવવાનું જ છે.
હા,
એટલે આજે ખાસ આપણે આવ્યા છીએ. સારો એવો પ્રસંગ છે લગ્નમાં, જમણવાર જમણવારમાં મોજ આવી જશે એવું જમણવાર છે.
આમ દેશી જમણવાર હતો હો રાજભાઈ.
અરે કાંઈ ઘટે નહીં.
દાળ ભાત શાક ભજીયા બધું આમ એક
એ તો હવે જાય ને આપણે અંદર જઈને જોઈ.
ભરેલા ભરેલા મરચાની તો વાત જ ન થાય,
હે ને, બાકી કઈ ઘટે જ નહીં હો ચિરાગભાઈ.
મોજ જ આવ્યા રાખ.
પંચરત્ન હલવો હે.
હે હાલો, તે બધાને આ વિડીયો શેર કરી દેજો.
આજ ખવડાવવા
અને ત્રણ ચેનલ છે આપણે,
બધા એમાં સપોર્ટ કરજો એકબીજાને.
પ્રચલ ફૂડ ચિરાગભાઈ અગ્રાવત અને રાજ ગોહિલ વ્લોગ રાજભાઈ. શું કે રાજભાઈ, બરાબર ને?
ફોલો કરી નાખો ને ભાઈને, પૂરેપૂરો સપોર્ટ કરજો.
પટ્ટો વણેલા ગાંઠિયા, પટ્ટો વણેલા ગાંઠિયા, બરોબર ને?
પટ્ટો વણેલા
પટો વણેલા ગાંઠિયા. અને અમારા નાના મિત્ર છે એકતા, શું નામ તમારું? સોમૈયા ધરમભાઈ, રઘુવંશી સમાજનું ગૌરવ, તલવારબાજી બહુ સારી કરે છે.
તમારી વાત સાંભળીને ઓલા મેડમ ને મનમાં મોઢામાં પાણી આવી ગયા ભજીયાની વાત સાંભળી. આ વિડીયોમાં એવું જ થશે.
આ વિડીયોમાં એવું જ થાય. હા, ભજીયા પણ હતા એવા.
ભજીયા એક નંબર.
તો સારું, ચાલો મિત્રો, આપણે જલારામ બાપાની જય બોલાવીએ. બોલીએ શ્રી જલારામ બાપાની
પાની.
ની.
જય.